S.A.C.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો ધોરણ 11માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે, જેમાં અકાઉન્ટ વિષય આપણે ભણતા છે. અકાઉન્ટ વિષયના પહેલાં 4 વિડીયો બનાવી દીધેલા છે. એ 4 વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો, પછી આના પર આવજો. અને રિસ્પોન્સ સારા નથી મળતા વિડીયોના, એટલે આ લગભગ આપણો છેલ્લો વિડીયો રહેશે, બરાબર? એના પછી વિડીયો બનાવવામાં આવશે નહીં. એટલે જો કોઈ ટ્યુશન આવવા માંગતું હોય તો ઉદવાડાની અંદર આપણા ટ્યુશન ચાલે છે, સ્ટેશન પાસે જ છે. ફીસ આખા વર્ષની 3999 રૂપિયા છે, જેની અંદર અકાઉન્ટ, સ્ટેટ, ઇકો અને બીએ આ 4 વિષય આવી જશે. અને ધોરણ 12 FY, SY, TY તથા એમકોમના પણ ટ્યુશન આપણા અહીંયા મળી જશે, બરાબર? એટલે કે જો કોઈ પણ વિદ્યાર્થીની ઈચ્છા હોય કે ટ્યુશનમાં જોડાવા માંગતા હોય તો તરત જ અહીંયા આપણો કોન્ટેક્ટ નંબર લખેલો છે 9081614937, બરાબર? મારું નામ આયુષ રાજપૂત છે. આપણા ક્લાસીસનું નામ સ્ટુડન્ટ અચીવ કોમર્સ ક્લાસીસ એટલે કે S.A.C.C. છે. જો કોઈ વિદ્યાર્થી જોડાવા માંગતા હોય, ફોન કરો, મેસેજ કરો, અથવા તો નીચે મારા ઇન્સ્ટાની અકાઉન્ટ લખેલી છે તેના પર મેસેજ કરી દેવો, અથવા તો પછી આ વિડીયોમાં કોમેન્ટ કરી દેવો, બરાબર? બીજું, જો તમને કંઈક નહીં ખબર પડે વિડીયોની અંદર તો તમે કોમેન્ટ કરીને પણ પૂછી શકો અને મેસેજ કરીને પણ પૂછી શકો, બરાબર? જો આગળના 4 વિડીયો જોયા નહીં હોય તો પહેલાં એ 4 વિડીયો જોજો, પછી આ વિડીયો પર આવજો, કારણ કે જો એ નહીં જોયું હોય તો પછી આ વિડીયો સમજમાં પડશે નહીં, બરાબર? એનો કોઈ અર્થ નથી રહેવાનો. ચાલો, આના પહેલાંના જે 4 વિડીયો બનાવ્યા છે તેની અંદર આપણે રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર ઓળખતા શીખેલા છે, બે ખાતા કયા સંકળાયેલા છે અથવા તો બે કઈ અસર સંકળાયેલી છે તે શીખાય છે. આજે જે આપણે શીખવાના છે તે ઉધાર અને જમા કરતા શીખવાના છે, બરાબર? ઉધાર અસર કઈ રીતે આપવી અને જમા અસર કઈ રીતે આપવી તે. ચાલો, તો સૌથી પહેલાં ઉધાર જમાના નિયમની વાત કરીએ. ઉધાર જમાના નિયમ તમારા અકાઉન્ટનો પાયો. જો આ નિયમ નહીં આવડે તો તમને આગળ કંઈક પણ આવડવાનું નથી. આના પહેલાં આપણે વર્ગીકરણ કરતા શીખેલા વ્યક્તિ ખાતા, માલ મિલકત અને ઉપજ ખર્ચ ખાતાની અંદર, બરાબર? આ 3 ખાતાના નિયમ છે. પહેલા ખાતાના નિયમની વાત કરીએ, અને જો એમકોમ સુધી અભ્યાસ કરો કે એમકોમની આગળ અભ્યાસ કરો ને કોમર્સ વિષય તમે ભણતા હો, જો કોમર્સ વિષય ભણતા હોય અને કંઈક પણ તમને તકલીફ પડે, કોઈક આમ નોંધમાં, કોઈ ખાતામાં કે કઈ બી વસ્તુમાં કંઈક તકલીફ પડવા લાગે તો તે ટાઈમે તમારે આ જ નિયમ કામે લગાડવાના, બરાબર? અત્યારે હું એમકોમ કરતો છે અને એમકોમની અંદર મને આ નિયમ ઘણી વખત કામ લાગતા છે, જેમ કે આમ નોંધ લખતી વખતે કે કોઈ પણ ખાતામાં અસર આપતી વખતે ત્યારે, બરાબર? ચાલો, તો નિયમની વાત કરીએ. વ્યક્તિ ખાતા. વ્યક્તિ ખાતાની અંદર તમામ પ્રકારના વ્યક્તિ, કુદરતી વ્યક્તિ અને કૃત્રિમ વ્યક્તિ આવતા રહે. એ વ્યક્તિઓ સાથેનો જો વ્યવહાર હશે તો ક્યાં તો એ વ્યક્તિઓ લેનાર હશે અથવા તો એ લોકો આપનાર હશે. જો વ્યક્તિ લાભ લેનાર હોય તો એના ખાતે ઉધાર અને જો લાભ આપનાર હોય તો એના ખાતે જમા. આટલી વસ્તુ યાદ રાખવાની છે તમારે, બરાબર? એટલે વ્યક્તિ ખાતું જે કંઈ પણ તમે વર્ગીકરણ કરેલું હશે એ વ્યક્તિ ખાતાની અંદર ક્યાં તો ઉધાર થશે ક્યાં તો જમા થશે. બે જ અસર આવવાની છે, ઉધાર અથવા તો જમા. તે જ આપણે નક્કી કરવાનું છે. જો વ્યક્તિ લેનાર હશે તો ઉધાર અને આપનાર હશે તો જમા. એટલે વ્યક્તિ ખાતાનો નિયમ લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. આખું બોલશો તો બી ચાલશે. લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા. ચાલો, એના પછી માલ મિલકતની વાત કરીએ. માલ મિલકતમાં ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત, અન્ય રીતે ગયેલ માલ, જમીન, મકાન, પાઘડી, પેટન્ટ, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝી, યંત્રો, બરાબર, સ્ટોક, આ બધી વસ્તુ જે છે તે તમારી માલ મિલકતની અંદર આવે. હવે માલ મિલકત નિયમ, માલ મિલકત ખાતાનો નિયમ, જો માલ કે મિલકતનો વ્યવહાર હશે, ક્યાં તો માલ કે મિલકત આવતી હશે અથવા તો માલ કે મિલકત જતી હશે, બરાબર? આવે તો ઉધાર અને જાય તો જમા, આટલું યાદ રાખવાનું તમારે, બરાબર? એટલે કે માલ મિલકત ખાતાનો નિયમ, આવે તો ઉધાર, જાય તો જમા. અત્યારે આપણે યુઝ કરતા બી શીખવાના છે, બરાબર? થોડુંક પેશન્સ રાખજો. ચાલો, છેલ્લું ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. ઉપજ ખર્ચ ખાતાની અંદર તમે જેટલા પણ ખર્ચા હોય તે ખર્ચા અને જેટલી પણ આવક હોય તે બધી આવકો લખતા હોય, બરાબર? તો એ ખર્ચ અને ઉપજમાં ક્યાં તો ખર્ચ હોવાનું છે અથવા તો ઉપજ હોવાની. ઉપજ એટલે આવક, ખર્ચ નુકસાન અથવા તો બસ ખર્ચ અને નુકસાન અને આવક, ઉપજ, લાભ કે નફો, આ બધા આટલા પ્રકારના વ્યવહાર છે. ખર્ચ અને નુકસાન એટલે એક જ, ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર અને આવક, ઉપજ, લાભ કે નફા ખાતે જમા. આવક, ઉપજ, લાભ કે નફા ખાતે જમા. આટલું તમારે કાયદો યાદ રાખવાનો છે. એ નિયમ વાપરતા આપણે શીખીએ, પણ એ શીખવા પહેલાં આગળના વિડીયો જોયા હશે, એ આવડતું હશે તો જ અહીંયા યુઝ થશે, બરાબર? ચાલો પાછું એક વખત જોઈ લે. વ્યક્તિ ખાતાનો નિયમ, લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા. એટલે કે વ્યક્તિ ખાતાનો નિયમ લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. માલ મિલકત ખાતાનો નિયમ આવે તો ઉધાર, જાય તો જમા. અને ઉપજ ખર્ચ ખાતાનો નિયમ ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર અને આવક, ઉપજ કે લાભ ખાતે જમા, અથવા તો નફો બી હોઈ શકે, બરાબર? ચાલો આગળ વધીએ. હવે એકાદ ઉદાહરણ જોઈ લે. આ 19 વ્યવહારની અંદર તમને લગભગ બધું કરતા આવડી જશે, બરાબર? ચાલો હવે જ્યારે બી તમને એમ કે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા કરશો તે જણાવો, તો તે ટાઈમે તમને આ બધા કાયદા આવડવા જરૂરી છે. પહેલો વ્યવહાર જો, રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો. ચાલો તો પહેલું સ્ટેપ, સ્ટેપ નંબર 1, તમારે વ્યવહાર ઓળખવાનો કે રોકડ છે કે ઉધાર, બરાબર? ચાલો તો ઓળખીએ. રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો. તમને બીજા કે ત્રીજા વિડીયોની અંદર કાયદા સમજાવેલા હતા. અહીંયા વ્યક્તિનું નામ છે, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એટલે તમને મગજમાં શું લાગે કે આ કેવો વ્યવહાર છે? ઉધાર વ્યવહાર છે. પણ વસ્તુ સમજો. અને બીજી એક વસ્તુ, આપણે ધંધાના હિસાબો લખતા છે, માલિકના હિસાબો લખતા નથી. વરસાદ પડતો છે એટલે કદાચ સાઉન્ડમાં થોડુંક પ્રોબ્લેમ પડશે, બરાબર? આપણે ધંધાના હિસાબ લખતા છે, પેલા માલિકના હિસાબ લખતા નથી. ધંધો અને માલિક બંનેને જુદા રાખવાના છે, બરાબર? માલિકના ફક્ત બે જ ખાતા સંકળાયેલા હશે, મૂડી અને ઉપાડ, તે સિવાયના બધા ધંધાના ખાતા. ચાલો હવે આપણે ધંધાની દ્રષ્ટિએ જોઈએ. રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો. ચાલો મૂડીથી ધંધો શરૂ કર્યો. મૂડી એટલે કે ધંધાનો માલિક ધંધામાં આપશે તે. એનો અર્થ શું થાય? માલિક જ્યાર સુધી એ પૈસા આપે નહીં ત્યાર સુધી એ મૂડી બનશે નહીં, બરાબર? એટલે એણે પૈસા આપ્યા હશે તો જ એ મૂડી બની. એના કારણે એ કેવો વ્યવહાર બને? રોકડ વ્યવહાર, બરાબર? આપણને આ વ્યક્તિ ખાતાના કારણે લાગે કે એ ઉધાર વ્યવહાર છે, પણ એ કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. ચાલો આ ઓળખતા શીખી ગયા. એના પછી કયા બે ખાતા સંકળાયેલા છે તે જોવાના, કઈ બે અસર થાય તે, સોરી ખાતા સંકળાયેલા બોલાઈ ગયું, કઈ બે અસર થાય તે, અથવા તો કયા બે ખાતા સંકળાયેલા છે તે. પછી એ ખાતા આ ત્રણમાંથી શેમાં આવશે, એટલે કે વર્ગીકરણ, જે તમે આગળનું સ્ટેપ શીખ્યા તે વર્ગીકરણ કરવું, અને પછી છેલ્લે નિયમ લગાડવાનો, બરાબર? ચાલો આવી રીતના આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાનું છે. થોડાક દિવસ જોશો ને એટલે થોડીક પ્રેક્ટિસ કરશો પછી ડાયરેક્ટ આવડી જશે. આ બધા નિયમ કાયદા યાદ રાખવાની જરૂર નહીં પડશે.
ચાલો, તો સૌથી પહેલા વાત કરીએ, રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો, બરાબર? રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો, રોકડ વ્યવહાર છે. જો રોકડ વ્યવહાર હોય તો એક અસર કોના ખાતે? રોકડ ખાતે, બરાબર? રોકડ ખાતે અસર થાય. ચાલો, રોકડ ખાતે અસર થાય તો રોકડ ખાતું તમારું વ્યક્તિ ખાતામાં આવે, માલ મિલકતમાં આવે કે ઉપજ ખર્ચમાં આવે? ચાલો, માલ મિલકતમાં આવે, બરાબર? માલ મિલકતનો નિયમ, આવે તો ઉધાર, જાય તો જમા. આપણે ધંધાની દ્રષ્ટિએ જોવાનું છે. ધંધાની દ્રષ્ટિએ જોઈએ તો જો માલિક ધંધામાં મૂડી આપશે તો ધંધાને પૈસા મળે કે ધંધા પાસેથી પૈસા જાય? બરાબર? ધંધાને પૈસા મળે, મળે એટલે કે આવે, આવે તો ઉધાર. એટલે કે અહીંયા પહેલી અસર થશે રોકડ ખાતે ઉધાર. ચાલો, હવે બીજી અસરની વાત કરીએ, બરાબર? આ ખબર પડતી છે બધાને? જોજો, પાછો એક વખત જોઈ લે. રમેશભાઈએ 5,000ની મૂડીથી ધંધો શરૂ કર્યો. જો રમેશભાઈ ધંધાને મૂડી આપે, આપણે ધંધાની દ્રષ્ટિએ વ્યવહાર લખવાના છે, ધંધાને મૂડી આપે એટલે ધંધા પાસે રોકડ આવે, આવે તો ઉધાર, એટલે પહેલું રોકડ ખાતે ઉધાર. હવે બીજી જમા અસરની વાત કરીએ. બીજું કયું ખાતું સંકળાયેલું છે તે તમારે જોવાનું, બરાબર? ખાતું સંકળાયેલા માટે તમને પહેલાં કીધેલું, એક વ્યક્તિ ખાતું સંકળાયેલું હોઈ શકે, માલ અથવા તો મિલકતનું ખાતું સંકળાયેલું હોઈ શકે, ઉપજ અથવા તો ખર્ચનું ખાતું સંકળાયેલું હશે, અથવા તો માલિકના ખાતા સંકળાયેલા હશે. માલિકના એટલે બે ખાતા, મૂડી અને ઉપાડ, અને માલના તમારા ખરીદી, વેચાણ, ખરીદ પરત અને વેચાણ પરત, આટલા તમારા ખાતા સંકળાયેલા હોઈ શકે. તો આની અંદર વાત કરીએ તો અહીંયા માલિકનું ખાતું સંકળાયેલું છે. જો આ નહીં ખબર પડે કેવી રીતના ખાતા સંકળાયેલા છે તો આગળનો વિડીયો જોવા પડશે, બરાબર? ચાલો, માલિકનું ખાતું કયું સંકળાયેલું છે? મૂડી. ચાલો, હવે મૂડી છે, મૂડી એ માલિકનું ખાતું છે. અહીંયા ધંધાને માલિકે પૈસા આપ્યા છે એટલે માલિક લેનાર બને કે આપનાર બને? માલિક જે છે તમારા વ્યક્તિ ખાતાની અંદર આવે. વ્યક્તિ ખાતામાં લેનાર ખાતે ઉધાર અને આપનાર ખાતે જમા. અહીંયા માલિકે મૂડી આપી છે એટલે માલિક આપનાર બને, આપનાર ખાતે જમા, એટલે અહીંયા થશે મૂડી ખાતે જમા. બીજું મેં તમને કીધેલું છે કે કોઈ પણ દિવસ માલિકનું નામ માલિકના ચોપડે આવતું નથી, એટલે કે હિસાબી ચોપડામાં કોઈ દિવસ માલિકની નોંધ થતી નથી. થોડીક હજુ વસ્તુ યાદ રાખી લે, મૂડી ખાતે હંમેશા જમા જ થશે અને ઉપાડ ખાતે હંમેશા ઉધાર જ થશે, બરાબર? ધ્યાનમાં રાખજો, મૂડી ખાતે હંમેશા જમા અને ઉપાડ ખાતે હંમેશા ઉધાર. આટલી વસ્તુ તમારે મગજમાં રાખવાની. મૂડી ખાતે હંમેશા જમા, ઉપાડ ખાતે હંમેશા ઉધાર, પછી ખરીદ ખાતે હંમેશા ઉધાર, વેચાણ ખાતે હંમેશા જમા. અહીંયા લખતો છું, મૂડી ખાતે હંમેશા જમા, ઉપાડ ખાતે હંમેશા ઉધાર, ખરીદ ખાતે હંમેશા ઉધાર, વેચાણ ખાતે હંમેશા જમા, બરાબર? હવે આનાથી ઊંધું, ખરીદ ખાતે ઉધાર તો ખરીદ પરત જમા અને વેચાણ ખાતે જમા તો વેચાણ પરત ઉધાર. આટલી વસ્તુ તમારે હંમેશા યાદ રાખી લેવાની, બરાબર? બીજું, જો ખાતાની અંદર એક અસર તમને ખબર પડી જાય કે એક ઉધાર થવાની છે તો બીજી જમા જ થશે, અથવા તો એક અસર તમને ખબર પડી જાય કે એક જમા થવાની છે તો બીજી ઉધાર જ થશે. એટલે કે જો એક જ અસર આપતા આવડતી હશે તો બી બીજી તમને ખબર પડી જશે, પણ ખાતું ઓળખતા આવડવું જોઈએ, એટલે તમારે આગળના વિડીયો તો જોવા જ પડવાના છે, બરાબર? ચાલો, આ પહેલો વ્યવહાર થયો. સેકન્ડ વ્યવહાર પર જઈએ. 20,000 બેંક ઓફ બરોડામાં ભર્યા, બરાબર? અહીંયા બેંક ઓફ બરોડા જે છે તે તમારી વ્યક્તિ છે પણ, અને અહીંયા કોઈ પણ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ દેખાતો નથી. એના પરથી તમને એવું લાગે કે આ ઉધાર વ્યવહાર છે, પણ તમે 20,000 બેંક ઓફ બરોડામાં ભરે એટલે પૈસા તમે ભરી દીધા, એના કારણે આ રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડનું, બરાબર? રોકડનું ખાતું સંકળાયેલું છે. રોકડાની અંદર શેમાં આવે? વ્યક્તિમાં, માલ મિલકતમાં કે ઉપજ ખર્ચમાં? માલ મિલકતમાં. માલ મિલકતનો નિયમ આવે તો ઉધાર, જાય તો જમા. તો અહીંયા જો 20,000 બેંક ઓફ બરોડામાં ભરે તો તમારા પાસેથી રોકડ જાય, જાય તો જમા. એટલે અહીંયા એક અસર ખબર પડી ગઈ, રોકડ ખાતે જમા, બરાબર? હવે એક અસર જમા ખબર પડી ગઈ તો બીજી અસર ઉધાર જ થવાની છે. આટલું મગજમાં ઘૂસવા જોઈએ, બરાબર? એક જમા ખબર પડી ગઈ તો બીજી ઉધાર. પણ બીજું કયું ખાતું સંકળાયેલું? આ Bank of Baroda. Bank of Baroda શું છે? વ્યક્તિ. વ્યક્તિ ખાતાનો નિયમ લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. ચાલો, બેંક ઓફ બરોડામાં તમે પૈસા ભરે તો બેંક ઓફ બરોડા બને લેનાર, લેનાર ખાતે ઉધાર. એટલે અહીંયા લખીએ બેંક ઓફ બરોડા ખાતે ઉધાર. તમને પહેલા જ કીધું એક જમા તો બીજી ઉધાર, આવું ફિક્સ થઈ જ જશે, બરાબર? આગળના વ્યવહાર પર જઈએ. જો નહીં ખબર પડે ને તો વિડીયો પાછળ કરી કરીને પાછું જોજો. તમે 5-10 વખત આને પ્રેક્ટિસ કરશો ને તો 100% આવડી જશે ને આજ તમારું મેઇન છે. આવડી ગયું તો તમને આમનો લગતા આવડી જશે ને આગળના બધા જેટલા બી ચેપ્ટર છે બધા ઇઝી લાગવા લાગશે, બરાબર? ચાલો, ત્રીજો વ્યવહાર, 2000નો માલ રોકડેથી ખરીદ્યો. અહીંયા તો ચોખ્ખું કીધું છે રોકડેથી ખરીદ્યો. રોકડેથી ખરીદ્યો એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. ચાલો, રોકડ વ્યવહાર છે એટલે એક ખાતું કોનું સંકળાયેલું? રોકડાનું. અવાજ જો ક્લિયર નહીં આવતો હોય તો થોડું એડજસ્ટ કરજો, વરસાદ પડતો છે, બરાબર? ચાલો, રોકડ ખાતું, એક જ મિનિટ બારી બંધ કરી દઉં ને એટલે અવાજ થોડો ઓછો આવશે. ચાલો, ત્રીજો વ્યવહાર જોતા હતા આપણે. 2000નો માલ રોકડેથી ખરીદેલો છે. રોકડેથી ખરીદેલો એટલે એક ખાતું કોનું સંકળાયેલું? રોકડનું. રોકડ ખાતું એટલે શેની અંદર આવશે? માલ મિલકતની અંદર. માલ મિલકતનો નિયમ આવે તો ઉધાર અને જાય તો જમા. ચાલો, રોકડેથી ખરીદે, ખરીદી કરે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. એટલે એક કસર નક્કી થઈ ગઈ, રોકડ ખાતે જમા. ચાલો, તો બીજું જે પણ ખાતું સંકળાયેલું હશે તેના ખાતે સાથે ઉધાર. ચાલો, અહીંયા ખાતા સંકળાયેલા માટે વ્યક્તિ ખાતું દેખાતું નથી, માલનું ખાતું છે અહીંયા. જો ખરીદી દેખાય અહીંયા બધાને, ખરીદી. અને મેં તમને પહેલા જ કીધું ખરીદ ખાતે હંમેશા શું થાય? ઉધાર. એટલે અહીંયા ખબર પડી જાય ખરીદ ખાતે ઉધાર. કારણ બી કેવું તમને, ખરીદ ખાતે ઉધાર કેમ? ખરીદી કરે, ખરીદ ખાતું તમારું શેમાં સંકળાયેલું? માલ મિલકત ખાતામાં. ખરીદી સ્વરૂપે માલ આવે, આવે તો ઉધાર, એટલે ખરીદ ખાતે ઉધાર. આગળ 6000નો માલ રાધાને વેચ્યો. હવે અહીંયા જો રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, અહીંયા વ્યક્તિનું નામ આપેલું છે. વ્યક્તિનું નામ આપેલું હોય તો કેવો વ્યવહાર બને તમારો? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર બને તો એક ખાતું કોનું સંકળાયેલું હોય? વ્યક્તિનું. અહીંયા વ્યક્તિ કોણ છે? રાધા. આજે મેં બોલતો છે આટલું બધું જૂના વિડીયોમાં છે તે પહેલા જોવા પડશે, બરાબર? રાધા, અહીંયા વ્યક્તિ રાધા સંકળાયેલી છે. રાધા એ તમારા વ્યક્તિ ખાતાનો નિયમ લાગશે, લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. ચાલો, 6000નો માલ રાધાને વેચો. તમે રાધાને વેચો તો રાધા લેનાર બને કે આપનાર? લેનાર. લેનાર ખાતે ઉધાર, એટલે અહીંયા કરીએ રાધા ખાતે ઉધાર. હવે એક ઉધાર થઈ ગયું તો બીજી અસર કેવી થવાની? જમા, બરાબર? અને બીજું ખાતું કયું સંકળાયેલું અહીંયા? વેચ્યો એટલે કે વેચાણનું, એટલે બીજું વેચાણ સ્વરૂપે તમારા ધંધામાંથી માલ જાય, જાય તો જમા, એટલે અહીંયા વેચાણ ખાતે જમા. બીજું કે મેં તમને એમ કીધું જ કે વેચાણ ખાતે હંમેશા શું થાય? જમા. જે વેચાણ ખાતું છે તે તમારા માલ મિલકત ખાતાની અંદર આવે. માલ મિલકતના નિયમ પ્રમાણે ધંધામાંથી માલ જતો છે એટલે જાય તો જમા. આગળ વધીએ, થોડુંક ફાસ્ટ જવા પડશે, આવતા હશે સ્ટુડન્ટ. 200નો માલ મીરા પાસેથી ખરીદ્યો, બરાબર? અહીંયા 200નો માલ મીરા પાસેથી ખરીદ્યો છે, રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી. અહીંયા મીરા વ્યક્તિ છે, વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, એટલે કેવો વ્યવહાર બને? ઉધાર વ્યવહાર. ઉધાર વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? વ્યક્તિનું. વ્યક્તિમાં અહીંયા મીરા છે, મીરા એટલે વ્યક્તિ ખાતામાં આવશે, લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. જો અહીંયા 200નો માલ મીરા પાસેથી ખરીદો, મીરા પાસેથી ખરીદો તો મીરા બને આપનાર, આપનાર ખાતે જમા, એટલે મીરા ખાતે જમા. એક જમા અસર થઈ ગઈ તો બીજી થવાની ઉધાર. બીજું ખાતું કયું સંકળાયેલું છે? ખરીદ્યો એટલે ખરીદીનું. અહીંયા લખીએ ખરીદ ખાતે ઉધાર. મેં એમ પણ તમને કીધેલું છે ખરીદ ખાતે હંમેશા ઉધાર થશે. અને બીજું ખરીદી માલ મિલકતમાં આવે, ખરીદી સ્વરૂપે ધંધામાં માલ આવે, આવે તો ઉધાર, બરાબર? હવે 50 વખત આ નથી કહેવાનો, વિડીયો પાછળ કરીને જોજો. આગળ 1000નું ફર્નિચર ખરીદ્યું. જોજો હવે ધ્યાનથી, અહીંયા કોઈ વ્યક્તિનું નામ પણ નથી, કોઈ રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, તો આ કેવો વ્યવહાર બને તમારો? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડનું. હવે અહીંયા જો 1000નું ફર્નિચર ખરીદે, ખરીદે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, એટલે રોકડ ખાતે જમા. જાય તો જમા નિયમ કેમ લગાડ્યો? રોકડ સિલ્લક જે છે તે તમારા માલ મિલકત ખાતાની અંદર આવે, માલ મિલકત પ્રમાણે જાય તો જમા અને આવે તો ઉધાર. આ કાયદા પ્રમાણે રોકડ ખાતે જમા કરેલ છે. હવે બીજી વસ્તુ, હવે ધ્યાન રાખજો, અહીંયા બે વસ્તુ છે. આ ખરીદ્યું એટલે માલનું ખાતું અને ફર્નિચર એટલે મિલકતનું ખાતું. અહીંયા તમારા માલ અથવા મિલકતના ખાતા મેં લખેલા છે. જો માલનું ખાતું સાથે મિલકતનું ખાતું બી આપેલું હોય તો માલનું ખાતું લખવાનું નહીં, હંમેશા મિલકતનું ખાતું લખવાનું પડશે. બધાને ખબર? હંમેશા મિલકતનું ખાતું લખવાનું. જો મિલકતને લગતો વ્યવહાર હોય તો ખરીદી વેચાણ આવશે નહીં, મિલકતનું નામ આવશે. ધ્યાનમાં રાખજો, પાછો પાછો નથી કહેવાનું. ચાલો, ફર્નિચર. ફર્નિચર જે છે તમારા માલ મિલકતની અંદર આવે, માલ મિલકતનો નિયમ આવે તો ઉધાર, જાય તો જમા. જોઈએ હવે 1000નું ફર્નિચર ખરીદે, ફર્નિચર ખરીદે તો ધંધાની અંદર ફર્નિચર આવે, આવે તો ઉધાર, એટલે અહીંયા કરી દે ફર્નિચર ખાતે ઉધાર. બીજું મેં તમને કીધું જ છે, એક અસર જમા થઈ જાય તો બીજી થવાની છે ઉધાર. આગળ વધીએ, 300 પરચુરણ ખર્ચ થયો. હવે જોજો, 300 પરચુરણ ખર્ચ થયો, વ્યક્તિનું નામ પણ નથી, રોકડ કે ચેક શબ્દ પણ નથી, એટલે કેવો વ્યવહાર બને? રોકડ વ્યવહાર. બીજી રીતના કહીએ તો ખર્ચ થયો, ખર્ચ થઈ ગયો એટલે રોકડા ગયા, બરાબર? એટલે રોકડ જાતી છે તમારા ધંધામાંથી, રોકડ જાય તો જમા, બરાબર? એના કારણે અહીંયા ખબર પડી ગઈ રોકડ ખાતે જમા.
રોકડ વ્યવહાર હોય તો એક ખાતું રોકડનું સંકળાયેલું હોય. અહીંયા રોકડ જતી છે, જાય એટલે જમા. પછી બીજું ખાતું કયું સંકળાયેલું છે તમારું? પરચુરણ ખર્ચ. ચાલો, પરચુરણ ખર્ચનું ખાતું સંકળાયેલું છે અહીંયા. પરચુરણ ખર્ચ એટલે ઉપજ ખર્ચ ખાતાની અંદર આવશે. ઉપજ ખર્ચનો નિયમ, ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર અને આવક, ઉપજ, લાભ કે નફા ખાતે જમા. અહીંયા પરચુરણ ખર્ચ થયો છે, ખર્ચ થયો એટલે ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, એટલે અહીંયા થશે પરચુરણ ખર્ચ ખાતે ઉધાર. એમ પણ એક જમા થઈ ગયું છે તો બીજું થવાનું છે ઉધાર. આગળ વધીએ. આઠમું, 200 ડિવિડન્ડ મળ્યું. ચાલો, 200 ડિવિડન્ડ મળ્યું. અહીંયા કોઈ વ્યક્તિનું નામ પણ નથી અને રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી. એના કારણે ખબર પડે કે આ રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડનું. ડિવિડન્ડ મળ્યું, મળે એટલે ધંધાની અંદર રોકડ આવે, રોકડ આવે તો ઉધાર, એટલે અહીંયા કરીએ રોકડ ખાતે ઉધાર. એક ઉધાર અસર થઈ ગઈ તો બીજી કઈ થવાની છે? જમા. ચાલો, બીજું કયું ખાતું સંકળાયેલું છે અહીંયા? ડિવિડન્ડ. આ ઉધાર થઈ ગયેલું છે, ડિવિડન્ડ જમા કરી દેવાનું, કંઈ વિચારવાનું જ નહીં. ડિવિડન્ડ ખાતે જમા. બીજી રીતના જોઈએ, ડિવિડન્ડ મળ્યું, ડિવિડન્ડ એ તમારી આવક કહેવાય, મળ્યું છે એટલે આવક કહેવાય, ખબર પડે? મળ્યું એટલે આવક, અને ઉપજ ખર્ચ ખાતાના નિયમ પ્રમાણે આવક, ઉપજ, લાભ કે નફા ખાતે જમા, એટલે ડિવિડન્ડ ખાતે થશે જમા. આગળ વધીએ. 500 મજૂરી ચૂકવી. ચાલો, અહીંયા બી કોઈ વ્યક્તિનું નામ કે કોઈ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એના કારણે ખબર પડે આ કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડનું. ચાલો, 5000 તમે મજૂરી ચૂકવે, ચૂકવે એટલે ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. એના કારણે ખબર પડી એક અસર કોના ખાતે આવવાની? રોકડ ખાતે જમા. જો એક અસર જમા નક્કી થઈ જાય તો બીજી અસર તમારી થવાની ઉધાર. તો બીજું ખાતું કયું સંકળાયેલું છે અહીંયા? મજૂરી. તમે ધંધામાંથી મજૂરી ચૂકવે, મજૂરી એ ધંધાનો ખર્ચ કહેવાય, ખર્ચ કહેવાય એટલે ઉપજ ખર્ચ ખાતાનો નિયમ લાગુ પડે. ઉપજ ખર્ચ ખાતાના નિયમ પ્રમાણે ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, એના કારણે ખબર પડે કે મજૂરી ખાતે ઉધાર. ચાલો, આગળના વ્યવહાર પર જઈએ. વ્યવહાર નંબર 10. દસમો વ્યવહાર જોજો. 6000 રમણભાઈ પાસેથી લોન લીધી. હવે અહીંયાથી થોડા ખાડ વ્યવહાર ચાલુ થતા છે, બરાબર? ચાલો, 6000 રમણભાઈ પાસેથી લોન લીધી. ચાલો, તમે કોઈ પાસેથી લોન લઈ એટલે તમારા ધંધાની અંદર રોકડા આવી જાય, એના કારણે ખબર પડે કે આ રોકડ વ્યવહાર છે, બરાબર? રોકડ વ્યવહાર હોય તો એક ખાતું રોકડાનું સંકળાયેલું અને રોકડ તે તમારા માલ મિલકતની અંદર આવે. માલ મિલકતના નિયમ પ્રમાણે આવે તો ઉધારને જાય તો જમા. જો તમે લોન લઈ તો તમારા ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર, એના કારણે ખબર પડે કે રોકડ ખાતે ઉધાર. હવે બીજું કયું ખાતું સંકળાયેલું? જે ખાતું સંકળાયેલું હશે તે થશે જમા. બીજું ખાતું અહીંયા રમણભાઈની લોન દેખાતી છે, રમણભાઈની લોન. જોજો, હવે રમણભાઈ પાસેથી લોન લઈ તો રમણભાઈ વ્યક્તિ ખાતાની અંદર આવશે, રમણભાઈ આપનાર, આપનાર ખાતે જમા, એટલે અહીંયા કરીએ રમણભાઈની લોન ખાતે જમા લખવાનું, રમણભાઈની લોન ખાતે જમા.
ચાલો આગળ વધીએ. 2000નો માલ લક્ષ્મી બહેનને ઉધાર વેચ્યો. અહીંયા ચોખ્ખું એ લોકોએ કહી દીધું છે ઉધાર વેચ્યું અથવા તો શાક પર વેચ્યું એમ કે તો પણ ઉધાર વેચ્યું જ અર્થ નીકળે, બરાબર? જો તમે ઉધાર વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? વ્યક્તિનું. અહીંયા કઈ વ્યક્તિ છે? લક્ષ્મીબહેન. લક્ષ્મીબહેન વ્યક્તિ, વ્યક્તિ ખાતાના નિયમ પ્રમાણે લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. જોઈએ, 2000નો માલ લક્ષ્મીબહેનને ઉધાર વેચ્યો, એમને ઉધાર વેચે તો લક્ષ્મીબહેન લેનાર, લેનાર ખાતે ઉધાર, એટલે અહીંયા લખીએ લક્ષ્મીબહેન ખાતે ઉધાર. અને બીજું ખાતું સંકળાયેલું છે વેચાણનું, વેચે તો ધંધામાંથી માલ જાય, જાય તો જમા, એના કારણે ખબર પડે કે વેચાણ ખાતે જમા. અથવા તો મેં તમને પહેલેથી જ કીધું છે વેચાણ ખાતે હંમેશા શું થશે? જમા. આગળ વધીએ, 12મો, 5000 દુકાન ભાડું ચૂકવ્યું. જો 5000 તમે દુકાન ભાડું ચૂકવેલું છે, બરાબર? દુકાન ભાડું ચૂકવ્યું એટલે ધંધામાંથી રોકડ ગેલાઈ ગઈ, એના પરથી ખબર પડે કે રોકડ વ્યવહાર છે. અથવા કાયદા પ્રમાણે જોઈએ તો અહીંયા વ્યક્તિનું નામ પણ નથી અથવા રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, એના કારણે ખબર પડે કે રોકડ વ્યવહાર. જો રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડાનું. ચાલો, રોકડાનું ખાતું સંકળાયેલું છે, રોકડ તમારી માલ મિલકતમાં અંદર આવશે એટલે કે મિલકત કહેવાય, મિલકત કહેવાય તો આવે તો ઉધાર અને જાય તો જમા. જોઈએ, 5000 દુકાન ભાડું ચૂકવે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, એટલે અહીંયા કરીએ રોકડ ખાતે જમા. એક અસર નક્કી થઈ ગઈ, બીજી અસર કઈ થશે હવે? ઉધાર. હવે બીજું ખાતું કયું સંકળાયેલું છે? દુકાન ભાડું. તો તરત કરી દેવાનું દુકાન ભાડા ખાતે ઉધાર. અને દુકાન ભાડું એ તમારા ધંધા માટેનો ખર્ચ છે અને ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર. ચાલો આગળ, 200 રામાકાંતને લારી ભાડાના ચૂકવ્યા. ચાલો, લારી ભાડાના ચૂકવે, તમે ધંધામાંથી રોકડા ચૂકવ્યા છે, ચૂકવેલા એટલે રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું રોકડાનું, રોકડ વ્યવહાર છે એક ખાતું રોકડાનું. તો અહીંયા જોઈએ લારી ભાડાના ચૂકવ્યા, ચૂકવ્યા એટલે ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, એના કારણે રોકડ ખાતે જમા. હવે અહીંયા વસ્તુ સમજી લેજો, અહીંયા રામાકાંત અને લારી ભાડું બે વસ્તુ સંકળાયેલું છે, વ્યક્તિ બી છે અને ખર્ચો બી છે. એમ બધા વ્યવહારની અંદર એક એક જ ખાતું દેખાતું હતું, અહીંયા વ્યક્તિ પણ છે અને ખર્ચો પણ છે. જ્યારે વ્યક્તિ અને ખર્ચો બંનેનું નામ એક સાથે આપેલું હોય ત્યારે તમારે હંમેશા ખર્ચને પ્રાધાન્ય આપવાનું. જેવી રીતના અહીંયા આવ્યા ને આપણે કઈ જગ્યા ફર્નિચર અને ખરીદ્યું, અહીંયા માલનું પણ ખાતું હતું અને મિલકતનું બી ખાતું હતું. માલનું ખાતું અને મિલકતનું ખાતું એક સાથે આવે તો તમારે મિલકતનું ખાતું નોંધવાનું. તેવી રીતના વ્યક્તિ અને ખર્ચ આ બંનેનું ખાતું એક સાથે આવશે તો તમારે ખર્ચનું ખાતું નોંધવાનું. ખર્ચ એટલે કે આ લારી ભાડા, લારી ભાડાના ચૂકવે એટલે લારી ભાડા ખાતે ઉધાર, ખર્ચ તરીકે ઉધાર કરવાના. ખર્ચ એટલે કે ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. ચાલો 14મો, 500 સોનલ પાસેથી વ્યાજના લેણા થયા. હવે અહીંયા સમજજો વસ્તુ, લેણા થયા હજુ લીધા નથી, લેણા થયા એટલે ઉધાર વ્યવહાર છે. મારે સોનલ પાસેથી 500 રૂપિયા લેવાના છે, હજુ લીધા નથી, આટલું વસ્તુ ધ્યાનમાં રાખજો. એટલે કે ઉધાર વ્યવહાર છે, ઉધાર વ્યવહાર હોય તો એક ખાતું કોનું? વ્યક્તિનું. વ્યક્તિ અહીંયા કોણ છે? સોનલ. સોનલ વ્યક્તિ છે એટલે વ્યક્તિ ખાતાનો નિયમ લાગશે, લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. તો અહીંયા વસ્તુ મને સમજાવશો કોઈ? સોનલ પાસેથી લેવાના છે તો સોનલ લેનાર આપનાર, અહીંયા કંઈક લાગુ જેવું પડતું છે? લેનાર આપનાર હજુ તો એણે મને આપ્યા બી નથી, હજુ મેં એના પાસેથી લીધા બી નથી, એટલે લેનાર આપનાર તો કંઈ દેખાતું જ નહીં મળે. તો બીજા ખાતા તરફ જવાનું, બરાબર? જો પહેલું ખાતું નહીં ઘૂસતું હોય મગજમાં તો બીજા ખાતા પર જઈએ. બીજું ખાતું એટલે કયું છે? વ્યાજ, બરાબર? અહીંયા ખબર પડે વ્યાજ, વ્યાજના લેણા થયા. હવે તમારા માટે લેણા થયા તો વ્યાજ તમારા માટે શું છે? આવક કે ખર્ચ? તમારા લેણા થયા તો વ્યાજ તમારા માટે છે આવક. આવક ખાતે થાય જમા, એટલે અહીંયા એક અસર ખબર પડી જાય, વ્યાજ ખાતે જમા. એના કારણે સોનલ ખાતે શું થવાનું હવે? ઉધાર. એક અસર ખબર પડી જાય તો બીજી એમ બી ડાયરેક્ટ આવડી જાય. ચાલો, હવે આ કાયદા પ્રમાણે તમારા મગજમાં બેસતું નહીં હશે, પાછું સમજાવું. જો વ્યાજના એક અસર તમને નહીં ખબર પડે તો પહેલા બીજી અસર પર જવાનું, બીજી અસર નક્કી થઈ જાય તો એના પછીવાળું જે ખાતું હતું તેને વિરુદ્ધની અસર આપી દેવાની. પણ કારણ જોઈએ, સોનલ પાસેથી લેણા થયા. જો સોનલ પાસેથી તમારા લેણા થાય તો સોનલ તમારા માટે કહેવાય દેવાદાર. દેવાદાર એટલે કે મિલકત, તમારે આ ધ્યાન રાખવાનું, દેવાદાર એટલે મિલકત, અને દેવાદાર ખાતે હંમેશા થાય ઉધાર. આ વસ્તુ ધ્યાનમાં રાખજો, બરાબર? આ જ્યારે વાર્ષિક હિસાબને એવું ભણશો ને તો તમને ખબર પડશે. અત્યાર માટે આવું રાખો, જો એક ખાતું નહીં ખબર પડે તો બીજું સમજીને એના પછીનું ઊંધી એન્ટ્રી આપી દેવાની. ચાલો, 1000નું વાહન ખરીદ્યું, બરાબર? જો 1000નું તમે વાહન ખરીદે, પહેલાં તો રોકડ વ્યવહાર કે ઉધાર વ્યવહાર તે ઓળખવાનું. જોઈએ અહીંયા 1000નું વાહન ખરીદ્યું છે, વ્યક્તિનું નામ પણ નથી, રોકડ કે ચેક શબ્દનો પણ ઉલ્લેખ નથી, એના કારણે ખબર પડે કે આ કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર. રોકડ વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? રોકડાનું. રોકડ ખાતું સંકળાયેલું છે તો જોઈએ વાહન ખરીદે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, એટલે અહીંયા કરીએ રોકડ ખાતે જમા. હવે અહીંયા ખરીદ્યું એટલે માલનું ખાતું, વાહન એટલે મિલકતનું ખાતું, બંને ખાતું આપેલું છે એટલે આપણે કોને લખવાનું? મિલકતનું ખાતું. હવે વાહન ખરીદ્યું, વાહન ખરીદે તો ધંધાની અંદર વાહન આવે, આવે તો ઉધાર, એટલે વાહન ખાતે ઉધાર. આગળ 3-4 બચ્યા છે, ફટાફટ બતાવીએ, મને લાગે સ્ટોરેજ પણ ફૂલ થઈ જવાની છે. ચાલો, એના પછી નંબર 16, 2000નું ફર્નિચર રાજ ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું. ચાલો, પહેલાં તો વ્યવહાર ઓળખીએ, રોકડ છે કે ઉધાર. 2000નું ફર્નિચર રાજ ફર્નિચર માર્ટમાંથી ખરીદે, રાજ ફર્નિચર માર્ટ અહીંયા વ્યક્તિનું નામ છે અને કોઈ રોકડ કે ચેક શબ્દનો ઉલ્લેખ નથી, એના કારણે ખબર પડે કેવો વ્યવહાર છે? ઉધાર વ્યવહાર છે, બરાબર? ઉધાર વ્યવહાર હોય તો એક ખાતું કોનું સંકળાયેલું? વ્યક્તિનું, બરાબર? વ્યક્તિનું ખાતું સંકળાયેલું છે. વ્યક્તિ અહીંયા રાજ ફર્નિચર માર્ટ છે, વ્યક્તિ સંકળાયેલ છે એટલે વ્યક્તિ ખાતાનો નિયમ લગાડીએ. વ્યક્તિ ખાતાનો નિયમ લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. જો ફર્નિચર રાજ ફર્નિચર માર્ટમાંથી ખરીદે, રાજ ફર્નિચર માર્ટમાંથી ખરીદે તો રાજ ફર્નિચર માર્ટ બને આપનાર, આપનાર ખાતે જમા, એટલે અહીંયા રાજ ફર્નિચર માર્ટ ખાતે જમા આપનાર તરીકે. બીજું કયું ખાતું સંકળાયેલું? બીજું ખાતું અહીંયા જો ખરીદ્યું એટલે માલનું ખાતું છે, ફર્નિચર એટલે મિલકતનું ખાતું છે, બંને ખાતા આપેલા તો આપણે મિલકતને પ્રાધાન્ય આપવાનું. ચાલો, ફર્નિચર ખરીદે તો ફર્નિચર તમારા ધંધાની અંદર આવે, આવે તો ઉધાર, એટલે અહીંયા ફર્નિચર ખાતે ઉધાર.
આગળ વધીએ. 400નો માલ લક્ષ્મી એ પરત કર્યો. અહીંયા ધ્યાન રાખજો, આ બે વ્યવહાર, લક્ષ્મી એ પરત કર્યો અને બચુભાઈને પરત કર્યો. અહીંયા છે ને તમારે ઓળખવા પડશે કઈ પરત છે, ખરીદ પરત છે કે વેચાણ પરત છે. જો ખરીદ પરત હશે તો ખરીદ પરત ખાતે હંમેશા જમા અને વેચાણ પરત હશે તો વેચાણ પરત ખાતે હંમેશા ઉધાર. આટલું ધ્યાનમાં રાખવાનું. અથવા તો એ નહીં ખબર પડે તો બીજું જે ખાતું સંકળાયેલું છે લક્ષ્મી અને બચુભાઈ, એ લક્ષ્મી અને બચુભાઈ લેનાર કે આપનાર તેટલું નક્કી કરો તો બીજું એમ બી ખબર પડી જાય. ગમે તે રીતના તમે જઈને ખાલી જવાબ બેસાડવાનો છે. ચાલો પહેલા આ જોઈએ. 400નો માલ લક્ષ્મીએ પરત કર્યો. ચાલો માની લો કે મારો ધંધો છે, રમેશભાઈ છે, મેં મારો ધંધો છે, લક્ષ્મીએ પરત કર્યો. લક્ષ્મી મને ક્યારે પરત કરશે? જ્યારે મેં લક્ષ્મીને વેચેલો હશે તો. લક્ષ્મી મને ક્યારે પરત કરશે? જ્યારે મેં લક્ષ્મીને વેચેલો હશે તો. જો મેં એને વેચું ને એ મને પરત કરે તો કઈ પરત? વેચાણ પરત. પડે વસ્તુ ખબર? વેચાણ પરત છે, વેચાણ પરત ખાતે હંમેશા ઉધાર. એટલે આ ખબર પડી જાય, વેચાણ પરત ખાતે ઉધાર. હવે વેચાણ પરત ખાતે ઉધાર જ કેમ? વેચાણ પરત આવી, પરત આવી એટલે ધંધાની અંદર માલ આવે, આવે તો ઉધાર. પડે આટલી વસ્તુ ખબર? બીજું લક્ષ્મીબેન, બીજું ખાતું સંકળાયેલું છે લક્ષ્મીબેનનું. હવે લક્ષ્મીબેન પાસેથી પરત આવે તો લક્ષ્મીબેન બને આપનાર, આપનાર ખાતે જમા. એટલે અહીંયા લખીએ લક્ષ્મીબહેન ખાતે જમા. આગળ વધીએ. જો તમને વેચાણ પરત સંકળાયેલી, ખરીદ પરત સંકળાયેલી નહીં ખબર પડતી હોય તો લક્ષ્મીએ પરત કર્યો, લક્ષ્મીએ પરત કરે એટલે લક્ષ્મી બને આપનાર, આપનાર ખાતે જમા. તો બીજું બચ્યું ઉધાર, અને ઉધાર કઈ પરત થાય? વેચાણ પરત. આવી રીતના નક્કી કરવાનું. બીજું તમને એવી રીતના બતાવું. ચાલો, 500નો માલ બચુભાઈને પરત કર્યો. સામે કોઈ બચુભાઈ છે, મેં એને માલ પરત કરું તો બચુભાઈ બને લેનાર, લેનાર ખાતે ઉધાર. એટલે અહીંયા કરું બચુભાઈ ખાતે ઉધાર. હવે જમા અસર બચી છે, જમા કઈ પરત હોય? ખરીદ પરત. ખરીદ પરત ખાતે થાય જમા, એટલે અહીંયા ખરીદે ખરીદ પરત જમા. ચાલો બીજી રીતના જોઈએ. બચુભાઈને પરત કર્યો. મેં બચુભાઈને ક્યારે પરત કરી શકું? જ્યારે મેં પહેલાં બચુભાઈ પાસેથી ખરીદેલો હોય તો જ મેં બચુભાઈને પરત કરી શકું. એમના પાસેથી મેં ખરીદેલો છે, અત્યારે પરત કરતો છે, તો કઈ પરત? ખરીદ પરત. ખરીદ પરત ખાતે હંમેશા જમા. બીજી રીતના જોઈએ તો ખરીદ પરત, ખરીદ પરત કરે એટલે મારા ધંધામાંથી માલ જાય, જાય તો જમા. આગળ વધીએ, છેલ્લો વ્યવહાર 2000 યુનિયન બેંકમાંથી ઉપાડ્યા. ચાલો બેંકમાંથી ઉપાડ્યા છે, તમે આ વ્યવહાર ધ્યાનથી સમજી લેજો. 2000 યુનિયન બેંકમાંથી ઉપાડ્યા. અહીંયા વસ્તુ સમજજો, જો અહીંયા એવું આપેલું હતું કે 2000 યુનિયન બેંકમાંથી અંગત વપરાશ માટે ઉપાડ્યા તો તમારો ઉપાડ આવતો, પણ અહીંયા જે છે કદાચ ઉપાડીને એ લોકો ધંધામાં જ લાવ્યા હશે. એક વખત ચેક કરી લો, બરાબર? કંઈક અંદર બીજું તો નથી આપેલું.
ચાલો જોઈ લઈએ, કંઈ નહીં. 2000 યુનિયન બેંકમાંથી ઉપાડ્યા. હવે આપણે અહીંયા એવું અર્થઘટન કાઢીએ કે 2000 યુનિયન બેંક છે, યુનિયન બેંકમાં તમે પૈસા જમા કરાવેલા છે અને તેમાંથી ઉપાડીને ધંધાની અંદર લાવેલા છે, બરાબર? પહેલાં તો રોકડ વ્યવહાર છે એવું ખબર પડે. એમ તો યુનિયન બેંક આપ્યું છે એટલે તમને એવું લાગે વ્યક્તિ સંકળાયેલી, વ્યક્તિ સંકળાયેલી એટલે ઉધાર વ્યવહાર છે, પણ અહીંયા ઉપાડ્યા છે એટલે ધંધામાંથી, એટલે કે પહેલાં બેંકમાંથી કાઢી લાવ્યા છે. પડે વસ્તુ ખબર? ઉપાડ્યા એટલે ધંધામાંથી કાઢી, બેંકમાંથી કાઢી લાવ્યા છે. જો બેંકમાંથી કાઢી લાવ્યા તો આપણા ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર. એટલે અહીંયા પહેલાં લખીએ રોકડ ખાતે ઉધાર. બીજું કયું ખાતું સંકળાયેલું છે? Union bank. Union બેંકમાંથી તમે ઉપાડે તો યુનિયન બેંક બને આપનાર, આપનાર ખાતે જમા. એટલે અહીંયા કરીએ યુનિયન બેંક ખાતે જમા. ચાલો, આટલા જ તમારા વ્યવહાર ઇનફ નથી, હજુ તમારે 100, 200, 300 વ્યવહારની પ્રેક્ટિસ કરવા પડે તો જઈને તમને આ વ્યવહારો આવડશે, બરાબર? અને 99% લગભગ આ વિડીયો લાસ્ટ હશે. જો તમને ગમતા હશે, તમે મને કહેશો તો અમે કદાચ આગળ બનાવું, પણ આના પછી હવે બનાવવું શક્ય નથી, કેમ કે ટાઈમ નથી એડજસ્ટ થતો. આજે શનિવાર છે, ગયા શનિવારે એક વિડીયો બનાવેલો અને આજે આ શનિવારે બનાવતો, આટલા અઠવાડિયાની ગેપમાં ટાઈમ જ નહીં મળ્યો, બરાબર? એટલે આ જો વિડીયો તમને ગમતો હોય અથવા તો તમે ટ્યુશન આવવા માંગતા હોય તો ટ્યુશન આપણા 11, 12, બીકોમ, એમકોમ બધાના ટ્યુશન ચાલુ છે, બરાબર? ઉદવાડાની અંદર ચાલે છે, સારામાં સારું ક્વોલિટીવાળું એજ્યુકેશન છે. અને બીજું એકદમ રિઝનેબલ ફીસ રાખતા છે આપણે, ફીસમાં જરાક પણ વધારે કે કંઈક લૂંટી લેતા હોય તમને એવું નથી, બરાબર? એકદમ નોર્મલ ફીસ છે, 3999 આખા વર્ષની, તેની અંદર 4 વિષય, કોઈ પણ શિક્ષક આટલો ઓછી ફી લેતો હશે નહીં, બરાબર? ચાલો, તો તમે આવજો, તમારી ઈચ્છા હોય તો જોડાજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી રાખજો. સબસ્ક્રાઈબ કરી રાખજો એટલે કે બેલ આઇકન વગાડી રાખજો, કદાચ નસીબ હશે તમારા વિડીયો બનાવીશ તો તમને મળી જાય, બરાબર? ચાલો, કદાચ સ્ટેટના એક બે વિડીયો બનાવી દેવા, પછી બંધ, પછી કોલેજવાળાના વિડીયો બનાવીશ, એ લોકોનો રિસ્પોન્સ સારો છે એટલે. ચાલો, જય શ્રી કૃષ્ણ, આવજો.